જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો જો આપણે ટિફિન આજે બનાવી નાખ્યું છે. શ્રુતિન પપ્પા હવે જાય છે પાન લેવા ને આજ રવિવાર છે. શું કરો હો?
આવું તો.
સીધ. શ્રુતિન પપ્પા જાય છે પાન તોડવા. ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ.
બાબુ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? તો આજ બહુ જ તડકો છે અને બધા ઘરમાં સૂતા છે અને જમનભાઈ અહીંયા સૂતા છે. જો, કેમ હે જમનભાઈ? તો જો બધા હુતા હુતા ટીવી જોવે હે લાઈનમાં બધા હુતા. જો અહીં શ્રુતિ હે, આ રોશની, ડિમ્પલ, હર્ષિતા, મીનુ અને અહીંયા જમન ને એમ બધા અહીંયા હુતા હે. અને આલી બાજુ જો જેઠાલાલ ચાલુ છે. બધા હુતા હુતા જેઠાલાલ જોવી.